એ મારા બધા દર્શકોને મારા બાપા સીતારામ. બગદાણા કેસમાં રોજ કંઈક નવું નવું રંધાય છે, રોજ કંઈક નવું નવું જાણવા મળે છે અને આ બધા વચ્ચે પછી એક ન્યાય સભાનું પણ ઊભું છે અને એમાં પણ કન્ફ્યુઝન છે. પરંતુ આજના વિડીયોમાં હું તમને એ કહેવાનું છું કે હકીકતમાં જયરાજ આહીર જેલમાં કરી શું રહ્યા છે છ આઠ દિવસથી. કારણ કે જ્યારે કેસ આટલો બધો બહુ ચર્ચિત થઈ જાય ત્યારે ઘણા બધાને સવાલ થાય કે જયરાજ આહીર જે લેવિશ લાઈફસ્ટાઈલ બહાર જીવતા હતા, મોંઘી મોંઘી મોંઘીદાટ ગાડીઓમાં આટાફેરા કરતા હતા, એ જયરાજ આહીર હવે જેલમાં શું કરી રહ્યા છે? તો સૂત્રોએ કેટલીક જાણકારી આપી છે, એ પરથી હું તમને કહેવા તમને સરળ ભાષામાં કહીશ કે જયરાજભાઈ અત્યારના જેલમાં સમય કેવો પસાર કરી રહ્યા છે. આપ શ્રી નિષ્કર્ષ જોઈ રહ્યા છો, મારું નામ નિશિથ રાજ્યગુરુ છે. તો સૌથી પહેલાં તો મિત્રો, જયરાજ આહીર એક પ્રતિષ્ઠિત પરિવારમાંથી આવે છે. પિતા માયાભાઈ આહીર એક મોટા કલાકાર છે અને એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને જ્યારે એક ભૂલ તમને એવી જગ્યા પર લઈ જાય જ્યાંથી પરત ફરવું મુશ્કેલ થઈ જાય, ત્યારે તમારે જીવનના સૌથી મુશ્કેલ દિવસો કાઢવાનો વખત આવે. હવે એ માત્ર જયરાજ આહીર માટે લાગુ નથી પડતું, મારી માટે પણ એ છે ને તમારા માટે પણ એ જ છે. આખા કિસ્સામાં એસઆઈટીનો રિપોર્ટ આવ્યો પછી ખબર પડી કે જે આખું ષડયંત્ર છે, આખી જે આખો જે કાંડ છે એમાં જયરાજ આહીરનો પણ રોલ છે અને એટલા માટે જ એમને જેલ થઈ. એક શંકા એવી હતી કે કદાચ પોલીસ રિમાન્ડની માંગ કરશે અને કેટલીક માહિતીઓ જેના સવાલો અધૂરા છે એના જવાબ મેળવશે, પરંતુ રિમાન્ડની માંગ કરવામાં ન આવી. ખેર, એ જેલમાં છે, ભાવનગર જિલ્લાની જેલમાં. સવાલ તમને એ પણ થતો હશે કે કેવી રીતે દિવસો પસાર કરતા હશે, શું કરતા હશે? તો આપને સરળ ભાષામાં એક એક માહિતી આપું જે અમને સૂત્રોએ આપી છે. અગિયાર નંબરની બેરેક જયરાજભાઈને મળી છે. અગિયાર નંબરની બેરેકમાં તેમને રહેવાનું છે. હવે જેલમાં સામાન્ય રીતે અલગ અલગ બેરેકના નંબર હોય છે અને એમાંથી અગિયાર નંબરની બેરેક જયરાજભાઈને મળી ગઈ છે, મળી છે. બીજું શું છે કે જિલ્લા જેલમાં જ્યારે કાચા કામના કેદી હોય, બે પ્રકારના, પાકા કામના કેદી, કાચા કામના કેદી. હવે કાચા કામના કેદીને સામાન્ય રીતે ઇનિશિયલ સ્ટેજમાં, શરૂઆતના સમયમાં જિલ્લામાં જેલમાં મળતું અદ્ભુત ભોજન જ આરોગવું પડે. હવે એ ભોજન કેટલું સરસ છે એના વખાણ મારે તમને કરવાની જરૂર નથી. એટલે ફાઇવ સ્ટાર હોટલ તો નથી કે તમને એવું બધું સજાવી બજાવીને મળે, મુશ્કેલ તો છે અને સજા કાપવા ગયા છીએ એટલે આ તો બધું થવાનું. પરંતુ અઠ્યાવીસ તારીખથી એમના જયરાજભાઈના પરિવારના સભ્યો તરફથી કરવામાં આવેલી એક અરજીને માન્ય રાખવામાં આવી છે. હવે અરજી શું છે? અરજી એવી હતી કે જયરાજભાઈને ઘરનું ભોજન એટલે કે ટિફિન આપવા દેવામાં આવે, પથારી આપવામાં આવે, જેથી કરીને, એટલે એક સુખ સુવિધાનો ભાગ છે જે બધા માટે એપ્લિકેબલ હોય છે. કોઈ પણ કેદીના પરિવારના સભ્યો એ અરજી કરી શકે છે ને તમે ક્યારેક જેલ ગયા હશો અથવા તો બહારથી જેલ જોઈ હશે, જેલ ગયા હશો એટલે એ મારો અર્થ નથી, ભગવાન કરે કોઈને એવા કાળા દિવસો જોવાના વખત ના આવે, પણ આપણે બહારથી જોયું હોય ક્યારેક તો ખબર હોય કે ઘણા બધા પરિવારના સભ્યો ટિફિન લઈને ઊભા હોય પોતાના પરિવારજનને આપવા માટે. એટલે કે અઠ્યાવીસ તારીખે એમની અરજીને માન્ય રાખવામાં આવી છે, એટલે છ સાત દિવસ બાદ જયરાજભાઈને ઘરના રોટલા ખાવા મળ્યા છે. અને જેલમાં દિવસો પસાર કરવા સિવાય, દિવસો પસાર કરવા એ જ સજા છે મૂળ તો. અને એવી માહિતી અમને સૂત્રોએ આપી છે કે જિલ્લા જેલમાં રહેલી એક લાઇબ્રેરી છે, ત્યાં જયરાજભાઈ પુસ્તકોનું વાંચન કરીને સમય પસાર કરી રહ્યા છે અને પોતાની જ્ઞાનમાં પણ વધારો કરી રહ્યા છે. આ બધા દિવસો એવા છે જેની અપેક્ષા જયરાજભાઈ કે એમના પરિવારજનોએ નહીં કરી હોય, પરંતુ એક વાત જે સૌએ સમજવાની જરૂર છે, કોઈ એક વ્યક્તિ પર લાગુ નથી પડતી, કે આપ શ્રી સમાજ સેવા કરતા હોવ, આપ લોકોની મદદ કરતા હોવ, આપ મોંઘીદાટ ગાડીઓમાં લોકોનું માન ઝીલતા હોવ, એનો એ અર્થ નથી થતો કે આપને ખોટું લાગે, આપનું દિલ દુભાય દુભાય તો આપ કોઈ પણ ઘટનાને અંજામ આપી શકો, એવું ન હોય. અને આ આખા કેસમાં એ ખૂબ જરૂરી બની ગયું હતું કે સરકાર અને ખાખી વર્દી એટલે કે પોલીસ વિભાગ એવો દાખલો બેસાડે કે મારી વાત હોય, આપ જે વ્યુઅર છો એમનીમાંથી કોઈની વાત હોય કે પછી કોઈ મોટા કલાકારના દીકરા જયરાજભાઈની વાત હોય કે કોઈ ઉદ્યોગપતિના દીકરા કે ગમે તેની વાત હોય, કાયદો બધા માટે સરખો છે. અને કાયદો સરખો છે, કાયદો બધા માટે એક સમાન છે સાબિત કરવા માટે આ આખા કેસમાં એક મહિના સુધી ચર્ચાઓ ચાલી, એક મહિના સુધી વાદ વિવાદ થયા. આ કોઈ સામાજિક મુદ્દો નથી અને સામાજિક મુદ્દો હતો પણ નહીં. અને હું વારે વારે વિડીયોમાં કહું છું કે બંને સમાજને ખૂબ ખૂબ મારા ધન્યવાદ છે કે આખા મુદ્દાને વ્યક્તિગત મુદ્દા તરીકે જોવામાં આવ્યો. શરૂઆતમાં થોડા જે અસામાજિક તત્વો હોય એમણે પ્રયાસ કર્યા દિવાસળી આપવાના, પરંતુ સમજુ બંને સમાજે ખૂબ સમજદારીપૂર્વક આખા કેસમાં રાહ જોઈ, પરિણામની રાહ જોઈ, નિર્ણયની, પોલીસના તપાસના નિર્ણયની રાહ જોઈ. વ્યક્તિગત મુદ્દો છે, કોઈ સામાજિક મુદ્દો નથી. એટલા માટે જ્યારે આરોપ કોઈ મોટી વ્યક્તિ પર લાગે ત્યારે આ દેશની અને આ ગુજરાતની જનતાના મનમાં એક હંમેશા શંકા થાય કે સામાન્ય વ્યક્તિ સાથે થતો વ્યવહાર શું મોટા હોદ્દા ધરાવતા અધિકારી, મોટું નામ ધરાવતા લોકો સાથે એવું જ વર્તન થાય છે? તો એનો જવાબ આ કેસમાં હા મળ્યો.
ઘણા બધા લોકોને એવી શંકાઓ હતી જ્યારે કેસની તપાસ થતી હતી કે હશે તોય નામ નહીં આવે, હશે તોય જયરાજભાઈ થોડા જેલમાં જશે, એમને કોઈ બચાવી લેશે ને એમને આમ કરી દેશે. અને આ બધી વાત ત્યારે હતી કે જ્યારે માત્ર આરોપ હતા, સિદ્ધ નહોતા થયા. પરંતુ એસઆઈટીની તપાસમાં એ વાત ખુલી કે જયરાજ આહીર, જે માયાભાઈ આહિરના પુત્ર છે, એમની સંડોવણી છે અને એસઆઈટીએ તપાસ કર્યા, કડીઓ મેળવી અને પછી જયરાજ આહીરનું નામ નીકળતા એમની પર એ જ કાર્યવાહી થઈ જે સામાન્ય બીજી કોઈ વ્યક્તિ પર થતી હોય છે કાયદાકીય ભાષામાં. હવે જિલ્લા જેલમાં એમને જે સજા મળી છે અથવા તો એમને જે આરોપ એમના પર સિદ્ધ થઈ રહ્યા છે અને અત્યારના જે જેલમાં દિવસો પસાર કરી રહ્યા છે, આગળ આ કેસ ચાલશે, કાયદાકીય પ્રક્રિયા છે, કેસ ચાલશે, કોર્ટમાં ચાલશે, જામીન મળે છે કે નહીં. આમ તો જે આઠ આરોપીઓ પહેલાં ધરપકડ થઈ હતી એમણે જામીન અરજી કરી હતી અને એ જામીન અરજી પર હવે બીજી તારીખે સુનાવણી થશે અને આ કેસમાં રોજ કંઈક નવું આવી રહ્યું છે. બસ મારો કહેવાનો ભાવાર્થ એ છે કે એક ભૂલ અથવા તો આવેશમાં આવીને પોતા પર એટલો ઓવર કોન્ફિડન્સ રાખીને કરેલી ભૂલની પરિણામ શું હોઈ શકે એ બધા જ વ્યક્તિઓએ શીખ લેવાની જરૂર છે. તમારું શું માનવું છે? મારી વાત કદાચ હું બધા વિડીયોમાં કહું છું કે મારી વાત બધા સમૂહો માટે હોતી નથી. કેટલાક સમૂહના લોકો એવા હોય છે કે જેમને મારી વાત ખોટી લાગશે, કેટલાક સમૂહ એવા હોય છે કે જેમને મારી વાત બહુ સારી લાગશે, પરંતુ મારું કર્તવ્ય જે છે એ બધી જ બાજુની વાતો સાંભળવાની હોય છે ને એક નિષ્કર્ષ પર પહોંચવાની હોય છે અને એની માટે હું સતત પ્રયત્નશીલ રહું છું. આપની કમેન્ટમાંથી પણ હું એ શીખ લેવાનો પ્રયાસ કરું છું કે ભાઈ મારે કંઈ સુધારવાની, વધારે માહિતી લાવવાની જરૂર છે અને એ પરથી જ હંમેશા શીખતો રહું છું. તો આપને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, કમેન્ટ જરૂર કરજો જેથી મને કંઈક નવું શીખવા મળે, જાણવા મળે. બાકી તો આપણે વિડીયોમાં મળતા રહીશું. ત્યાં સુધી ધ્યાન રાખો, મજા કરો. બાપા સીતારામ.